રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચનાર સામે કાર્યવાહી. રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચનાર 2 વેપારી સામે ગુનો નોંધાયો. મોચી બજાર અને સદર બજારમાંથી ચાઇનીઝ દોરીની 123 ફિરકી મળી. શિવશક્તિ સિઝન સ્ટોર અને રહેણાંક મકાનમાંથી ચાઇનીઝ દોરી મળી આવી છે. તો ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે રાજકોટમાંથી, જ્યાં રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચનારા શખ્સ, જેને સ્ક્રીન ઉપર તમે જોયો, 2 વેપારી સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચનાર સામે કાર્યવાહી. રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચનાર 2 વેપારી સામે ગુનો નોંધાયો. મોચી બજાર અને સદર બજારમાંથી ચાઇનીઝ દોરીની 123 ફિરકી મળી. શિવશક્તિ સિઝન સ્ટોર અને રહેણાંક મકાનમાંથી ચાઇનીઝ દોરી મળી આવી છે. તો ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે રાજકોટમાંથી, જ્યાં રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચનારા શખ્સ, જેને સ્ક્રીન ઉપર તમે જોયો, 2 વેપારી સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે.